સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran છ ગણિત વિષયમાં સ્વાધ્યાય બાર પોઈન્ટ બેમાં દાખલા નંબર બે વિશે અભ્યાસ કરવાના છે. દાખલા નંબર બે, નીચેનું દરેક વાક્ય ખરું કે ખરું છે કે ખોટું તે કહો. બરાબર? તો વાક્ય જે છે, એટલે કે આપણને જે સંખ્યા આપેલ છે એમાં આપણે ગુણોત્તર લેવાનો છે. આ ફર્સ્ટ ગુણોત્તર સોળ અને ચોવીસનો છે અને બીજો ગુણોત્તર વીસ અને ત્રીસનો છે. જો બંને સંખ્યાનો ગુણોત્તર સરખો આવે તો તે વિધાન સાચું છે, એટલે કે વાક્ય સાચું છે, એટલે કે ખરું છે. અને જો ગુણોત્તર અલગ અલગ આવે, જુદા જુદા આવે, એનો મતલબ શું થાય છે કે જે વાક્ય છે એ ખોટું છે. બરાબર? તો આપણે એ નંબરનો જે દાખલો છે એની શરૂઆત કરીશું. એ નંબરમાં તમારે લેવાના છે સોળ અને ચોવીસ વચ્ચેનો ગુણોત્તર ગુણોત્તર અને બીજુંમાં વીસ અને ત્રીસ વચ્ચેનો ગુણોત્તર લેવાનો છે. બરાબર? તો આપણે લખીશું કે ગુણોત્તર ગુણોત્તર સોળ જેમ ચોવીસ બરાબર સોળના છેદમાં ચોવીસ. પછી તમારે વિચારવાનું છે કે આ જે બંને સંખ્યા છે એ કોઈ એક ઘડિયામાં આવે છે? તો આવે છે. બરાબર? કે આઠ દુ સોળ અને આઠ તાળી ચોવીસ. આઠ અને આઠ કેન્સલ થશે, બેના છેદમાં ત્રણ. તો ગુણોત્તર બરાબર શું લખાશે? ગુણોત્તર બરાબર બે જેમ ત્રણ. ફર્સ્ટનો જવાબ આવે છે બે જેમ ત્રણ. બરાબર? તમે અહીં પૂરું વાક્ય પણ લખી શકો કે ગુણોત્તર સોળ જેમ ચોવીસ બરાબર બે જેમ ત્રણ, અને ફક્ત ગુણોત્તર લખો તો પણ ચાલે. બરાબર? ત્યાર પછી વીસ અને ત્રીસનો લખવાનો છે. તો ગુણોત્તર ગુણોત્તર વીસ જેમ ત્રીસ બરાબર વીસના છેદમાં ત્રીસ. શૂન્ય અને શૂન્ય કેન્સલ થશે, બેના છેદમાં ત્રણ. એટલે શું આવશે? ગુણોત્તર બરાબર બે જેમ ત્રણ. બંનેનો ગુણોત્તર કેવો થાય છે? સરખો થાય છે. તો બંનેનો ગુણોત્તર કેવા છે? સરખા છે. બરાબર? તો આપણે લખીશું કે સોળ જેમ ચોવીસ બરાબર વીસ જેમ ત્રીસ. બરાબર? આ પ્રમાણે લખી લઈશું કે સોળ જેમ ચોવીસ બરાબર વીસ જેમ ત્રીસ. બરાબર? આવું લખી શકાય, કેમ કે બંનેના ગુણોત્તર કેવા છે? સરખા છે. બરાબર? આ પ્રમાણે લખી શકાય. અને પૂછવામાં આવેલું છે કે વાક્ય કેવું છે, ખરું છે કે ખોટું? જો ગુણોત્તર સરખા આવે છે તો વાક્ય કેવું બને છે? ખરું, એટલે કે સાચું બને છે. અને ગુણોત્તર અલગ અલગ આવે છે, મતલબ વાક્ય ખોટું બને છે. તો આપણો તો ગુણોત્તર સરખો આવે છે, એટલે આપણું વાક્ય કેવું બને છે? સાચું બને છે. બરાબર? સાચું અથવા તમે ખરું લખી શકો છો. હવે આપણે અહીં ગુણોત્તર લખ્યું છે એની જગ્યા પર આપણે અહીં એક કામ કરીશું કે આખું જે સેન્ટન્સ જે છે બરાબર? આખો જે સેન્ટેન્સ જે છે એ આપણું સંપૂર્ણપણે લખી લઈશું કે, બરાબર, ગુણોત્તર શું લખેલું છે અહીં? સોળ જેમ ચોવીસ બરાબર બે જેમ ત્રણ, બરાબર? અને અહીં આપણું છે વીસ જેમ ત્રીસ, બરાબર? આ જે ઉપરનું વાક્ય છે આપણે સંપૂર્ણપણે લખી લઈશું. સેકન્ડ દાખલામાં સરખી રીતના તમે જોઈને કરજો, બરાબર? હવે આપણે બી નંબરનું જે છે એ આપણે ગણતરીમાં કરીશું, બરાબર? બી નંબરનો જે દાખલો છે એકવીસ જેમ છ અને પાંત્રીસ જેમ દસ. સૌથી પહેલાં એકવીસ જેમ છનો ગુણોત્તર લઈશું તો ગુણોત્તર એકવીસ જેમ છ બરાબર એકવીસના છેદમાં છ. હવે બંને સંખ્યા જે છે એ કોના ઘડિયામાં આવે છે? તો ત્રણના ઘડિયામાં આવે છે. ત્રણ સટામ એકવીસ અને ત્રણ દુ છ. ત્રણ અને ત્રણ કેન્સલ થશે એટલે જવાબ શું લખાશે? સાતના છેદમાં બે, સાતના છેદમાં બે. હવે આપણે સંપૂર્ણ જવાબ લખીશું, બરાબર? આપણે ફર્સ્ટમાં થોડું ચેક ચેક કર્યું છે, પરંતુ તમારે બીમાં તમને ખબર પડી જશે. ગુણોત્તર બરાબર સોરી ગુણોત્તર એકવીસ જેમ છ બરાબર સાત જેમ બે. આ ફર્સ્ટનો આન્સર આવે છે. એ જ પ્રમાણે આપણે પાંત્રીસ અને દસનો ગુણોત્તર લઈ લઈશું તો ગુણોત્તર પાંત્રીસ જેમ દસ બરાબર પાંત્રીસના છેદમાં દસ. ફરી તમારે વિચારવું પડશે કે પાંત્રીસ અને દસ કોના ઘડિયામાં આવે છે? તો પાંચના ઘડિયામાં આવે છે. પાંચ સટામ પાંત્રીસ અને પાંચ દુ દસ. પાંચ અને પાંચ કેન્સલ થશે તો સાતના છેદમાં બે આવે છે, બરાબર? અહીં પણ સાતના છેદમાં બે આવે છે અને ઉપર પણ સાતના છેદમાં બે આવે છે. ગુણોત્તર કયું છે અહીં? પાંત્રીસ જેમ દસ બરાબર સાત જેમ બે. તો બંનેનો ગુણોત્તર કેવા થાય છે? સરખા થાય છે. એટલે કે જે રકમ છે, આ જે સિમ્બોલ છે એમાં આપણે બરાબર નિશાની આપી દઈશું કે એકવીસ જેમ છ બરાબર પાંત્રીસ જેમ દસ. જો તમારે આવું નહીં લખવું હોય તો તમે શું લખી શકો છો આના સ્થાન ઉપર? કે બંને ગુણોત્તર સરખા છે, બરાબર? તો આ વિધાન કેવું બને છે? સાચું બને છે, બરાબર? ત્યાર પછી સીની ગણતરી કરીશું. બાર જેમ અઢાર અને અહીં અઠ્યાવીસ જેમ બાર છે. તો લખીશું આપણે સૌથી પહેલાં ગુણોત્તર કોના વિશે લેવાનો છે? બાર અને અઢારનો. તો બાર જેમ અઢાર, બરાબર? તો શું લખાશે? બારના છેદમાં અઢાર. જે સંખ્યા પહેલાં હોય એ ઉપર લખાય, ત્યાર પછીની સંખ્યા નીચે લખાય, બરાબર? હવે તમે જાણો છો કે બાર અને અઢાર જે છે એ બંને છના ઘડિયામાં આવે છે. તો છ દુ બાર અને છ તાળી અઢાર, બરાબર? તો છ અને છ કેન્સલ થશે, જવાબ શું આવશે? બેના છેદમાં ત્રણ. તો ગુણોત્તર અહીં શું છે? બાર જેમ અઢાર બરાબર બે જેમ ત્રણ. આ ફર્સ્ટનો આન્સર છે. ત્યાર પછી આપણે શું લેવાનું છે? અઠ્ઠાવીસ અને બારનો ગુણોત્તર. તો લખીશું આપણે ગુણોત્તર અઠ્ઠાવીસ જેમ બાર, બરાબર? તો શું લખાશે? અઠ્યાવીસના છેદમાં બાર. ફરી વિચારવું પડશે, ચારના ઘડિયામાં આવે છે, બરાબર? ચાર સત્તા અઠ્યાવીસ, ચાર તાળી બાર, ચાર ચાર કેન્સલ થશે, સાતના છેદમાં ત્રણ, સાતના છેદમાં ત્રણ. તો જવાબ શું લખાશે? ગુણોત્તર અઠ્ઠાવીસ જેમ બાર બરાબર સાત જેમ ત્રણ. હવે તમે ચેક કરો કે આ બંને ગુણોત્તર સરખા છે? તો નથી, કારણ કે અહીં બે જેમ ત્રણ છે અને અહીં સાત જેમ ત્રણ છે. તો આપણે શું લખીશું કે બાર જેમ અઢાર is not equal to, એટલે કે બરાબર નથી, કોના જેવું? અઠ્યાવીસ જેમ બાર જેવું. એટલે વિધાન કેવું બને છે? વાક્ય કેવું બને છે? ખોટું બને છે, બરાબર? સી નંબરમાં જવાબ આવશે ખોટું. હવે આપણે ડી નંબરની ગણતરી કરીશું. તો ગુણોત્તર કોની કોની વચ્ચે લેવાનો છે? ફર્સ્ટમાં આઠ અને નવ, બાજુ બાજુની સંખ્યા છે એટલે ભાગ જશે નહીં. જો બાજુ બાજુની સંખ્યા હોય તો ભાગ જશે નહીં. જેમ કે આઠ અને નવ છે, પાંચ પછી છ આવે છે એ, બરાબર? બાજુ બાજુમાંની સંખ્યા હોય તો એનો ભાગ પડશે નહીં. એટલે જવાબ શું લખાશે એમાં કે ગુણોત્તર ગુણોત્તર આઠ જેમ નવ બરાબર આઠ જેમ નવ જ આન્સર આવશે, બરાબર? બાજુ બાજુમાંની સંખ્યા જેમ કે કઈ આવશે? બે અને ત્રણ. જો બે અને ત્રણ, બે પછી ત્રણ આવે, બરાબર? ત્યાર પછી ચાર અને પાંચ, બાજુ બાજુમાંની સંખ્યા છે એટલે જવાબ જે છે એ પોતે જ જવાબ આવે છે, બરાબર? એમાં ભાગ કે અવયવ પડશે નહીં, બરાબર? હવે ચોવીસ અને સત્યાવીસ વચ્ચેનું લેવાનું છે, તો ગુણોત્તર ચોવીસ જેમ સત્યાવીસ બરાબર ચોવીસના છેદમાં સત્યાવીસ. ચોવીસ અને સત્યાવીસ કોના ઘડિયામાં આવે છે? વિચારવું પડશે. તો ત્રણના ઘડિયામાં ચોવીસ અને સત્યાવીસ બંને આવે છે. ત્રણ અથામ ચોવીસ, ત્રણ નવામ સત્યાવીસ, ત્રણ અને ત્રણ કેન્સલ થશે, આઠના છેદમાં નવ. તો આ લખીશું આપણે કે ગુણોત્તર ચોવીસ જેમ સત્યાવીસ બરાબર આઠ જેમ નવ, બરાબર?
તો આ પ્રમાણે બંનેનો આન્સર શું આવે છે? સરખો આવે છે. એટલે રકમ પ્રમાણે સૌથી પહેલાં રકમ આઠ જેમ નવ બરાબર ચોવીસ જેમ સત્યાવીસ. બંને ગુણોત્તર કેવા છે? સરખા છે. એટલે વિધાન કેવું બને છે? સાચું બને છે, ખરું બને છે, બરાબર? તો આ પ્રમાણે આપણે ડી નંબરનું પૂર્ણ કર્યું છે. હવે આપણે ગણીશું ઈ નંબરનો અને એફ નંબરનો. પાંચ પોઈન્ટ બે જેમ ત્રણ પોઈન્ટ નવ અને અહીં ત્રણ અને ચાર વચ્ચેનો ગુણોત્તર લેવાનો છે. તો સૌથી પહેલાં આપણે ગુણોત્તર આ બે વચ્ચેનું લઈશું, પાંચ પોઈન્ટ બે જેમ ત્રણ પોઈન્ટ નવ. તો શું લખાશે? પાંચ પોઈન્ટ બેના છેદમાં ત્રણ પોઈન્ટ નવ, બરાબર? હવે આપણે જાણીએ છીએ પોઈન્ટ પછીની સંખ્યા હોય તો શું લખાય? તો આપણે અહીં પણ એક વખત કરી લઈએ કે પાંચ પોઈન્ટ બે છે, બરાબર? તમને સરળતાથી જેમ સમજ પડે એ રીતના હું ગણાવું છું. પાંચ પોઈન્ટ બે, બરાબર? તો શું આવે છે? પાંચ ને બે કેટલા લખાય? બાવન લખાય. પાંચ બે કેટલા લખાય? બાવન લખાય. પોઈન્ટ પછી જો એક સંખ્યા હોય, એક અંક હોય તો શું લખવાનું નીચે? દસ. ધારો કે તમારા પાસે આવી સંખ્યા હોય બે પોઈન્ટ પાંત્રીસ, બરાબર? ધારો કે બે પોઈન્ટ પાંત્રીસ હોય તો ઉપર કઈ કઈ સંખ્યા આવે છે? તો બે, ત્રણ અને પાંચ. આ પ્રમાણે સૌથી પહેલાં લખી લેવાનો બે, ત્રણ અને પાંચ. તો શું વંચાય આને? બસો પાંત્રીસ, બરાબર? બરાબર નિશાની કરી લેવાની. હવે તમારે જોવાનું છે કે પોઈન્ટ જે છે એના પછી કેટલા અંક છે? તો એક અંક અને બે અંક. જો બે અંક હોય તો તમારે નીચે લખી લેવાના બે શૂન્ય. બે શૂન્ય હોય તો કેટલા વંચાય? સો, બરાબર? જો પોઈન્ટ પછી એક સંખ્યા હોય તો દસ આવશે, પોઈન્ટ પછી બે સંખ્યા હોય તો સો આવશે. ધારો કે પોઈન્ટ પછી ત્રણ સંખ્યા હોય, ત્રણ સંખ્યા હોય, બરાબર, તો શું આવશે નીચે? હજાર આવશે, બરાબર? ત્રણ સંખ્યા હોય તો શું આવશે? હજાર આવે છે. તો અહીં શું લખાશે કે પાંચ પોઈન્ટ બે એટલે કે બાવન લખાશે, છેદમાં શું લખાશે? દસ ગુણ્યા આ ત્રણ પોઈન્ટ નવ છે, બરાબર? ત્રણ પોઈન્ટ નવ છે, આ નીચેની સંખ્યા છે ને ત્રણ પોઈન્ટ નવ, તો ત્રણ પોઈન્ટ નવ એટલે કેટલા લખાય? થર્ટી નાઇન, ઓગણચાલીસ. અને એના છેદમાં પણ શું લખાય? દસ લખાય, કેમ કે પોઈન્ટ પછી અહીં એક જ અંક છે, બરાબર? અથવા તમારે ડાયરેક્ટ લખવું હોય તો અહીં પોઈન્ટ પછી એક અંક છે અને અહીં પણ પોઈન્ટ પછી એક અંક છે, એટલે જવાબ શું આવે છે? બાવનના છેદમાં ઓગણચાલીસ. અને નહીં સમજ પડતી હોય તો આ પ્રમાણે તમારે કરી લેવાના, બરાબર? આ દસ અને આ દસ કેન્સલ થશે, બરાબર? એટલે જવાબ શું લખાશે? બાવનના છેદમાં ઓગણચાલીસ, બરાબર? બાવનના છેદમાં ઓગણચાલીસ.
ઓગણચાલીસ અને બાવન જે છે એ બંને તેરના ઘડિયામાં આવે છે. તેર ચોક બાવન અને તેર તાલી ઓગણચાલીસ. તેર અને તેર કેન્સલ થશે. ચારના છેદમાં કેટલા આવશે? ત્રણ આવશે. ચારના છેદમાં ત્રણ આપણો આન્સર આવશે. તો આપણે ગુણોત્તર જે છે એ આપણે લખી લઈશું કે ગુણોત્તર પાંચ પોઈન્ટ બે જેમ ત્રણ પોઈન્ટ નવ બરાબર ચાર જેમ ત્રણ. આ આપણો ફર્સ્ટનો આન્સર છે. હવે સેકન્ડ નંબરમાં જુઓ, ત્રણ જેમ ચાર બાજુ બાજુમાંની સંખ્યા છે અથવા તો એકની પાછળ એક આવતી સંખ્યા છે, ત્રણ પછી ચાર આવે છે, બરાબર? જો આવી સંખ્યા હોય તો તે પોતે જ જવાબ આવે છે. તો ગુણોત્તર ગુણોત્તર ત્રણ જેમ ચાર માટે શું લખાશે? ત્રણના છેદમાં ચાર, બરાબર? ત્રણના છેદમાં ચાર લખાય એટલે જવાબ પણ તે જ આવશે, બરાબર? બાજુ બાજુમાંની સંખ્યા હોય તો ગુણોત્તર ત્રણ જેમ ચાર બરાબર ત્રણ જેમ ચાર. હવે તમે મેચ કરો કે ઉપરનો ગુણોત્તર અને નીચેનો જે ગુણોત્તર છે એ સરખો છે. ચાર જેમ ત્રણ છે, અહીં ત્રણ જેમ ચાર છે, બંને ગુણોત્તર સરખા નથી. એટલે શું લખીશું આપણે કે બાવ પાંચ પોઈન્ટ બે જેમ ત્રણ પોઈન્ટ નવ is not equal to, એટલે કે બરાબર નથી, કોના જેવું? ત્રણ જેમ ચાર જેવું. એટલે વિધાન કેવું બને છે? ખોટું બને છે, બરાબર? હવે આપણે એફ નંબરનું ગણીશું, બરાબર? ઝીરો પોઈન્ટ નવ જેમ ઝીરો પોઈન્ટ છત્રીસ અને અહીં દસ જેમ ચાર લેવાનું છે. સૌથી પહેલાં આપણે ગુણોત્તર જે છે એ ઝીરો પોઈન્ટ નવ અને ઝીરો પોઈન્ટ છત્રીસ વચ્ચેનું શોધીશું. તો શું લખાશે અહીં? ઝીરો પોઈન્ટ નવના છેદમાં ઝીરો પોઈન્ટ છત્રીસ. આગળ આપણે શીખી ગયા છે એ પ્રમાણે આપણે અહીં જોવાનું છે, બરાબર? હવે જુઓ, અહીં ઝીરો પોઈન્ટ પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક. નવ છે ખબર છે, પરંતુ એક અંક છે એવું તમારે યાદ રાખવાનું. હવે ઝીરો નાઇનને આપણે, બરાબર, ઝીરો પોઈન્ટ નાઇન એટલે ઝીરો નાઇન આવે, બરાબર? ઝીરો નાઇનને આપણે નાઇન લખીએ કે ઝીરો નાઇન લખીએ એ બંને સરખું જ કહેવાય, બરાબર? અને પોઈન્ટ પછી એક અંક છે એટલે છેદમાં શું આવશે? દસ આવશે, બરાબર? આ રીતે લખીએ કે આ રીતે લખીએ બંને સરખું કહેવાય, બરાબર? બંને સરખું કહેવાય. એટલે આનું શું લખાશે? નવના છેદમાં દસ ગુણ્યા છેદમાં શું છે અહીં? ઝીરો પોઈન્ટ છત્રીસ. ઝીરો પોઈન્ટ છત્રીસ જેવી રીતે આપણે ઝીરો નવનો નવ લખ્યું છે તે જ પ્રમાણે ઝીરો છત્રીસને આપણે છત્રીસ લખી શકીએ, બરાબર? આટલું સમજ પડે પછી તમારે શું કરવાનું છે? અહીં પોઈન્ટ પછી કેટલો અંક છે? એક અને બે, બે અંક છે એટલે શું લખાશે? છત્રીસના છેદમાં સો લખાશે. શું લખાશે? સો લખાશે. હવે શૂન્ય અને શૂન્ય કટ, બરાબર? હવે આ છેદનો છેદ એટલે કે આ જે સંખ્યા છે એ ક્યાં જાય? અંશમાં. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે છેદનો છેદ ક્યાં જાય? અંશમાં. એટલે કે આ છેદનો છેદ એટલે કે આ દસ જે છે એ અંશમાં જશે, તો એ દસ જે છે એ નવ સાથે ગુણાકારમાં આવશે.
અને છત્રીસ જે છે એ નીચે લખાશે, બરાબર? ત્યાર પછી નવના ઘડિયામાં છત્રીસ આવે છે, નવ ચોક છત્રીસ, અને દસનો પણ અવયવ પડે છે, પાંચ દુ દસ. તો નવનો નવ રાખીશું, દસનો અવયવ પાડીશું પાંચ દુ દસ અને છત્રીસનો અવયવ પાડીશું નવ ચોક છત્રીસ, બરાબર? નવ અને નવ કેન્સલ કરીશું. હવે ચારનો અવયવ ફરી પડે છે બે બે ચાર, તો આપણે આ ચારને આપણે બે ગુણ્યા બે સ્વરૂપમાં લખીશું, બરાબર? તો આ બે અને બે કેન્સલ થશે, તો જવાબ શું આવે છે? પાંચના છેદમાં બે. પાંચ જેમ બે આવશે, તો આપણે આ લખીશું કે ગુણોત્તર ગુણોત્તર ઝીરો પોઈન્ટ નાઇન જેમ ઝીરો પોઈન્ટ છત્રીસ બરાબર પાંચ જેમ બે. આપણો ફર્સ્ટનો આન્સર આવે છે પાંચ જેમ બે. ત્યાર પછી અહીં દસ જેમ ચાર છે, બરાબર? દસ જેમ ચાર, તો ગુણોત્તર ગુણોત્તર દસ જેમ ચાર બરાબર દસના છેદમાં ચાર. દસનો અવયવ પાંચ દુ દસ અને ચારનો અવયવ બે બે ચાર, બે અને બે કેન્સલ, જવાબ શું આવશે? પાંચના છેદમાં બે. હવે એને ગુણોત્તર સ્વરૂપે લખીશું તો શું લખાશે કે ગુણોત્તર ગુણોત્તર બરાબર ગુણોત્તર દસ જેમ ચાર બરાબર પાંચ જેમ બે, બરાબર? તો બંનેનો ગુણોત્તર કેવા આવે છે? સરખા આવે છે. સરખા આવે છે એનો મતલબ શું થાય છે કે ઝીરો પોઈન્ટ નાઇન જેમ ઝીરો પોઈન્ટ છત્રીસ બરાબર ઝીરો પોઈન્ટ નાઇન જેમ ઝીરો પોઈન્ટ છત્રીસ બરાબર શું થાય છે? દસ જેમ ચાર. તો વિધાન કેવું બને છે? વિધાન કેવું બને છે? સાચું બને છે, બરાબર? વિધાન કેવું બને છે? સાચું બને છે. તો આ પ્રમાણે આપણે પ્રશ્ન નંબર બે જે છે એ પૂર્ણ કરી લીધું છે, બરાબર? તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.